મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોકની માલિકા. કેમ છો બધા? એમ કે બધા મજામાં જશે ને? મોજ મજા આપણા લોક જોતા મોજ મજા. તો મિત્રો સવાર થઈ ગયું છે મસ્ત મજાનું, અને અત્યારે આપણે નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. કાલે રાતના આપણે મગફળી ભરી હતી, અત્યારે આપણે જવાનું હોય યાર્ડે નાખવા, કારણ કે વારો આવી ગયો છે. બાપુજીનું રાતે ટ્રેક્ટર આવી ગયું હતું એટલે હજી વહીતી છે, હજી હજી એક વારો આવે એમ છે હજી એક ખાતામાં, તો પછી એમાં નાખવાની છે. તો જઈએ હવે. રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ.
રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ.
હાલો યાર્ડે માંડવી નાખી આવીએ.
નાખ્યા બધા.
તો હારો હાલો મિત્રો નીકળીએ, નકર પછી પાછું લાઈનું તો છે જ જો કે, પણ નીકળી જઈએ અને કેટલીક લાઈન હોય ને જોઈએ યાર્ડે જઈને. હવે મગફળીની જો આપણે રાતે જ કાલ ટોલી ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ હતી, ટ્રેક્ટરને બધું કમ્પ્લીટ કરીને જ રાખ્યું છે. તો હવે નીકળી જઈએ. જો આમાં એક નંબર ભરી દીધી છે, જોઈએ હવે કંઈક વારો આવે, નીકળી જઈએ. તો ફાઇનલી ભાઈ આપણે વંથલી દિલાવરનગર જ્યાં યાર્ડ છે ત્યાં પૂગી ગયા છીએ. લાઈન સાઈડ આપણે સાપુર રોડે સાઈડ લાગી છે, જો અહીંથી અહીંયા સાપુર રોડે. અત્યારે છેલ્લો વારો આપણો છે, તો હવે કઈ વારો આવે જોઈએ, ધીરે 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 થતા આગળ લેતા જવાના છે ટ્રેક્ટરો. જો સેટ ક્યાંય ક્યાંય સુધી લાઈનો મિત્રો લાગેલી છે, જોઈ લ્યો. જાજા બધા ટ્રેક્ટરો છે.
બે ખાતા આ ખાતા ને પેલા નાખી એક માગેલું હતું ને એક આ ખાતું માગેલું, બે ખાતા માગેલા.
આજે તો ઈ કે વંથલી યાર્ડે ગયા અમે માંડવી નાખવા હો.
હજી એક ખાતું માગેલું હતું, એને ભાઈને દઈ દીધું હાલે તું તારું તાર નાખવું હોય તો નાખ.
કિસાન ને લઈ લેજો. બધું આ મેથી
હજી એક ખાતું પીડું મારે.
આ કિસાન ને લઈ લેજો.
માંડ માંડ કરીને આપણે ગેટ પાસે સેટ પૂગી ગયા છીએ, જોઈ લ્યો. હમણાં થોડીક જ વારમાં આપણો વારો આવી જાય, કારણ કે મજૂર ગયા છે જમવા, એટલે થોડીક જ વારમાં આપણો વારો આવી જાય. માંડ માંડ કરીને હવારના ધીરે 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 થતા ગેટ પાસે પૂગી ગયા છીએ.
તો કઈ નહીં વધે. ભલે ભલે અર્થે તોરવાનું છે તે સો. હા, ગુણ્યા બુણી જાય છે કે એ વધારો વધે છે. એ તો ઘટકે તો જ ફેંક લેવાની, બીજું શું હોય? એમાં વધતી એમ એ વજન વાળી.
હવે આપણો વારો આવી ગયો છે ફાઇનલી. મગફળી ઉતારવાનું જો અહીંયા ચાલુ થઈ ગયું છે, અને આપણા મિત્ર છે ખેંદેડા ગામ છે ભાઈનું, આ યાર્ડમાં જ હોય એ ભાઈ. શું હાલે ભાઈ?
મજા મજા ભાઈ.
તો વાંધો નહીં, વારો યાર લઈ લીધો, સારું થયું. હવારના એમનો ઊભા.
આવી જ જઈને ભાઈ યાર.
તો વાંધો નહીં. તો જો વારો આપણો આવી ગયો છે, ઉતારવાનું ચાલુ કરી દીધું છે. પેલા સેમ્પલ લે છે ને પછી હમણાં ખાલી કરવાનું છે. જો ઉતારે છે.
કરવાનું આપણું ચાલુ થઈ ગયું છે. કાંટામાં હવે વજન ને કરે છે બધું,
આવી જાય તો હું કરી દઉં લે.
વજન જો કેટલો કરે છે.
હજી જો આ ચોરે છે ને પંદર દી આવે ને.
ફાઇનલી ભાઈ આપણી મગફળી તોરાઈ ગઈ છે, તો હવે નીકળી જઈએ ઘર બાજુ. જો એટલી થોડીક વધી છે ગુણું, એટલી વધી છે, તો નીકળી જઈએ હવે પાછા. તો ફાઇનલી મિત્રો પાછા આપણે ઘરે આવી ગયા છીએ. તો હજી આપણે કાલે પાછી નાખવાના જવાની થાય, તો એ અટાણે રીતે પાછી ભરવાની છે. તો ભાઈ આપણું ટ્રેક્ટર જો આજે પાછું કાલ વારો છે તો ભરાવવાનું હતું, તો ભરાઈ ગયું છે. જો બધી ગુણું રખાઈ ગઈ છે અને ઠાઠું ભરાઈ ગયું છે. તો કાલ પાછું આપણે બપોરે નીકળીએ કે સવારમાં નીકળીએ, કમ્પ્લીટ આપણું કામ થઈ ગયું છે. તો મિત્રો અત્યારે વાગોમાં થયા છે સાડા બાર, સાડા બાર થઈ ગયા છે. કાલ રાતના આપણે મગફળી પાછો બીજો વારો આવી ગયો હતો તો ભરાઈ ગઈ છે. તો આજ અત્યારે પાછી એ નાખવા જવાની છે, તો હમણાં નીકળવું છે. તો મમ્મી જો અત્યારે રોટલા ને એવું બનાવે છે, રોટલીઓ.
શેણા નીંદવાના જો દહ મૂલી છે તો રોટલાનો થપ્પો મારી દીધો છે અને માંડવીનો વારો બીજો આવી ગયો છે. જય ડાંગર માંડવી નાખવા જાય છે.
એક ટ્રેક્ટર કાલ નાખી હતા ને એક આજ નાખ્યું છે. આજ કઈ વારો કાલ છે, સાંજે નવરા થયા હતા. અટાણે જો રોટલીઓ બને છે. આપણે તો હજી આગળ ઉઠ્યા છીએ, નાસ્તો કરી લીધો છે. હવે હાનું દી ઉપાધિ છે નહીં, બરાબર ને?
હા, અમે ફોન પગે નીકળો.
તમે રહેવા નથી દે હો. અને બાઈએ જો રોટલા માંડી દીધા છે અટાણે. રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
અટાણમાં માંડી દીધા તમે?
અટાણ છે બપોર છે.
તો બપોર થઈ ગયા, મને એમ કે સવાર હે.
તમે ઉઠ્યા એટલે સવાર જ લાગે ને.
તો હાલો આજે આજે તો ફેરો નાખી આવીએ હવે.
હા, નાખ્યા હો જાઓ.
હમ આજ તો તમારા વારામાં આવ્યો હે.
છે. હા,
કઈ વારો આવે સાંજે નવરા થાવું. આજ તો કાલ કરતા લાઈન વધારે છે.
છે.
રાઈતે
બાપુજીને આવું તો બાપુજી
એને આવવું હોય તો અવાય, ન આવવું હોય તો ન અવાય કઈ ના.
તું ત્યાં હો તો પછી આવું.
તો એને આવવું હોય તો અવાય,
ઈ વંથલીએ તો ગયો છે, પણ એમ કેતો હતો કે કઈ નથી લઈ ગયો ઓઢવા પહેરવાના.
તો અવાય. તો ઓઠવા પહેરવાની એને શું કરવું? ઓઠવા પહેરવાને કાંઈ મોડું શું થાય.
મોડું થાય તો નહીં.
તો ભાઈ અમે નીકળી જઈએ આપણે. જો આજ બધી ગુણો ભરાઈ ગઈ ને હેઠે આજે ઠાઠું ભર્યું છે, અંદર નાખેલી છે અને ઉપર ગુણો ભરાઈ ગઈ છે. ટ્રેક્ટર તૈયાર કરીને કઈ એમ રાતે રાખી દીધું હતું. તો હવે નીકળીએ આપણે. આજે કાલ કરતા લાઈન વધારે છે. આગળ ફોન કર્યો તો કાલે આપણો વિભાગ ત્યાંથી ઉપરનું થવા છે પાછું, તો જઈએ અમે. તો ભાઈ ફાઇનલી પાછા આપણે યાર્ડે પૂગી ગયા છીએ. લાઈન જો આજ આપણે અહીંયા રાખ્યો ટ્રેક્ટર, કાલ કરતા જ આપણે આગળ વધ્યા છે. જો અહીંથી સેટ સુધી લાઈનો છે. આજે રોંઢો પાકો ગણી જ લેવાનો. આજ બપોરે આવે એટલે એક ફાયદો થઈ ગયો, કારણ કે આજ આપણો વહેલો વારો થોડોક આવી જાય. કાલ તો ઊભું જાજુ બહુ પડ્યું હતું. આજ બપોરે સેટ આવે એટલે હમણાં જો ગેટમાં પૂગી જાય. ટોકન આપણે આપી દીધું છે. ફાઇનલી આપણે રોંઢે ત્રણ વાગે મગફળી નાખવાનો વારો આવી ગયો છે. જો ઉતારવાનું ચાલુ થઈ ગયું છે. આજ આપણે આવ્યો ત્રણ નંબર વારો, કાલ ઓલી સાઈડ હતો, આ સાઈડ આવી ગયો છે.
હા, એ આવે છે. ના, એ સામેના સેન્ટરમાં છે. હા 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 હા.
વજન કરવાનું ચાલુ થઈ ગયું છે અહીંથી. અડધી ઉતારાઈ ગઈ છે, વજન ભેગું ચાલુ થઈ ગયું કરવાનું. હજી અડધી બાકી છે બીણું અને પછી હેઠે ઠાઠું એટલું છે. ફાઇનલી આપણી મગફળી થઈ ગઈ છે ખાલી. જોઈએ કોથળા બસો બધું અંદર રખાઈ ગયું છે, ખાલી થઈ ગઈ છે. ચાર વાગે થયું છે ખાલી, નવરાજ વહેલા થઈ ગયા છે. આપણી બધી મગફળી નાખેલી છે, આ બધી આપણી છે, એક બાજુની બધી આપણી નાખેલી છે, બધી છે એ આપણી છે.